મીડિયા પર વાયરલ થતા ખળબળાટ મચી ગયો છે. વિડીયોમાં દાવો કરવામાં આવ્યો હતો કે દર્દી મહિલાને તાત્કાલિક સારવાર મળી નહોતી અને હોસ્પિટલોમાં ડોક્ટરો હાજર ન હતા, પરંતુ હવે આ ઘટનામાં મોટો ખુલાસો થયો છે.
સ્મીમેર હોસ્પિટલનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા બાદ ભારે ચર્ચા જાગી હતી. વિડીયોમાં દાવો કરવામાં આવ્યો હતો કે સારવાર માટે આવેલી મહિલાને તાત્કાલિક સારવાર મળી નહોતી અને હોસ્પિટલમાં ડૉક્ટર ઉપલબ્ધ ન હતા. જોકે હવે આ વિડીયોને લઈને તપાસ દરમિયાન મોટો ખુલાસો થયો છે. તપાસ કમિટીના પ્રાથમિક નિષ્કર્ષ અનુસાર આ વીડિયો કોઈ ત્રાહિત તત્વ દ્વારા બનાવવામાં આવ્યો હતો અને મહિલાના પતિને પણ તેની જાણ નહોતી. મહિલાના પતિ શિવમ દીક્ષિત દ્વારા એક વીડિયો જાહેર કરીને સ્પષ્ટતા કરવામાં આવી હતી કે હોસ્પિટલમાં સારવાર મળી રહી હતી, ડૉક્ટર હાજર હતા અને વિડીયોએ ખોટો સંદેશ આપ્યો છે. શિવમ દીક્ષિતે જણાવ્યું કે તેમને ખબર નથી કે આ વીડિયો કોણે અને શા માટે બનાવ્યો. તેઓ ડૉક્ટર સાથે વાતચીત કરી રહ્યા હતા ત્યારે અજાણ્યા વ્યક્તિએ વીડિયો ઉતારીને સોશિયલ મીડિયામાં મૂકી દીધો હતો. હવે પોલીસ અને હોસ્પિટલ તંત્રએ એ વ્યક્તિ કોણ છે તેની ઓળખ માટે તપાસમાં લાગી ગયા છે.
પરમ દિવસે એક પેશન્ટ, 19 વર્ષની ફિમેલ પેશન્ટ, રોડ ટ્રાફિક એક્સિડન્ટના કેસમાં હોસ્પિટલમાં કેઝ્યુઅલ્ટી વિભાગમાં આવેલી હતી રાતે 11 વાગ્યાના આજુબાજુમાં. ત્યારે અમને બીજા દિવસે ખબર પડી કે આ પેશન્ટ વિશે એક વીડિયો વાયરલ થયું છે, જેમાં એવું કહેવામાં આવ્યું છે કે ડૉક્ટર એ પેશન્ટને તાત્કાલિક અટેન્ડ કર્યું નહોતું. પછી એના વિષય જે છે, કારણ કે વીડિયો વાયરલ થયો છે એટલે એને પ્રાથમિક તપાસ માટે પૂછવામાં અને તપાસ કમિટી નિમીને પૂછવામાં આવ્યું ત્યારે કે ખબર પડી કે પેશન્ટ કે પેશન્ટના જે સગાવાલા હતા, હસબન્ડ જે હતા, એની સાથે આવ્યા હતા, એ લોકોએ કોઈ વીડિયો આવું બનાવ્યું નથી. એ લોકોએ ચોખ્ખી ના પાડી છે કે આ વીડિયો એમના દ્વારા બનાવવામાં આવ્યું નથી અને એ લોકો જાણતા નથી કોણ માણસે આ વીડિયો બનાવ્યું હતું.